જૂનાગઢમાં માળિયાહાટીના તાલુકાના ઇટાળા ગામમાં ગોચરની જમીન પર પેશકદમીના મામલે વિવાદ સર્જાયો છે. ઇટાળી ગામમાં રહેતા વિક્રમભાઈ કાગડા નામના વ્યક્તિને નથુભાઈ સિસોદિયા દ્વારા ગામમાં ગોચરની જમીન પર કરેલા કબજા ખાલી કરવા અનેક વખત લેખિતમાં રજૂઆત કરી હતી, છતાં આ મામલે કોઈ પગલાં ના લેવાતા અંતે આ મુદ્દાને સમાચાર ચેનલના માધ્યમથી સરકાર સુધી પહોંચાડવાનો ગામ લોકોએ પ્રયત્ન કર્યો અને સરપંચ દ્વારા ગોચરમાં પેશકદમી કરનાર લોકોને કબજાની જગ્યાએ ખાલી કરવા બે દિવસનો અલ્ટિમેટમ આપવામાં આવ્યો છે. સાથે ઇટાળી ગામના સરપંચ દ્વારા માપણી કરવાની પણ માંગ કરવામાં આવી, જેથી વહેલી તકે ગોચરની જમીન માલઢોર માટે ખુલ્લી કરી શકાય.
અમને ગૌચરણનો પ્રશ્ન તો અમારા ગામમાં છે, ઝાઝા વર્ષોથી હાલે છે. એમાં એવું છે કે જો બેન, જ્યાં સુધી માપણી સીટ થર્ડ તપાસ ન થાય ત્યાં સુધી તો અમે કેમ ગમે એ માણા ઉપર આક્ષેપ કરી શકીએ કે આ માણસે એટલી પેશકદમી કરી ગયેલ છે. ગમે એને અમારે પેશકદમી કરી ગયેલ હોય એને અમારે એવો નિયમ છે કે એકસો પાંચ નંબરની નોટિસ દેવાનું આવે. હા, અમે નોટિસ એમાં અમારે માપ માપણી સીટ થર્ડ તપાસ થયા વિના અમારે એ માણસોને કેમ નોટિસ દેવી? હા, માપણી માટેની માગણી કરી ગયેલ છે તો એમાં પિંચોતેર સોતેર હજાર રૂપિયા ભરવાનો કહે છે. તો એમાં એવું છે કે એની ત્યાં અમને કીધું હતું કે જો ટીડીઓ સાહેબ પાસે તમે લખાણ લેતા હો ને તો તમારે આ રકમ ભરવી ન પડે. તો અમે એના આધારે નોટિસના આધારે અમે ટીડીઓ સાહેબને લખીને દીધી ગયેલ છે તલાટીને કે ભાઈ આ પેશકદમી કરી ગયેલ છે, પણ કીના અંડરમાં આવે, મામલેદારના અંડરમાં આવે કે આપણા અંડરમાં આવે, એનું અમે તમને કંઈક લેખિત આપો તો એ પ્રમાણે અમે આગળ પગલાં લઈએ.
અમારા ગામનું ઓછામાં ઓછું હજારો વીઘા ગૌચર વારેલું છે ને અમારે જૂનો રસ્તો એક હતો દોઢ હાકરનો એસટીનો, જે વડિયાથી બાબરા તરફ જતો રસ્તો નથુભાઈ રાજસીભાઈ દાના સિસોદિયા એની એ જમીનમાં દબાણ કરેલ છે ને અમે નામજોગ અરજી કરેલ છે ગાંધીનગર મુખ્યમંત્રી સાહેબથી લઈને મામલતદાર સાહેબ સુધી, ટીડીઓ સાહેબ, એમાં કોઈ જાતની કામગીરી કરવામાં નથી આવેલી હજી સુધીમાં. એ પછી પાછી અરજી અમે હમણાં પંદર તારીખે કરેલી, કલેક્ટર સાહેબ, ડીડીઓ સાહેબ, ટીડીઓ સાહેબ, સરપંચ, મંત્રી ટોટલીને, પણ આની માથે કોઈ કામગીરી કરતા નથી ગૌચર માથે. અમારી એક જ માંગ છે કે આ ઝુંબેશ સરકારશ્રીએ ઉપાડ્યું છે તો એમાં અમારા ગામનું પણ ગૌચર ખુલ્લું કરવામાં આવે, જેથી માલઢોર અમારા ગામના છરે એમાં.
મારા વિરુદ્ધમાં જે કંઈ અમારા ગામના ઉમેદવાર વિક્રમ કાગડાએ જે કંઈ અરજી કરી, એ અરજી અમારો પર્સનલ વાંધો હતો બીજો, એ બીજા વાંધાના હિસાબે મારી કલેક્ટરની મંજૂરી લઈ અને મેં જે કંઈ પાઇપલાઇન પાઇપલાઇન નાખી એને માથે એને ગોડાઉન કરવું હતું અને એ ગોડાઉનની મેં ના પાડી, એટલે એની વિરોધમાં મારે પેશકદમીની એવી ખોટી અમારી ઉપર અરજીઓ કર્યું અને એ અરજીઓને હિસાબે એ બધા લોકોને હેરાન કરે. અને આજે ગામો ગામ ગૌશરણની હેઠે જમીન જે લોકોની આવી એ લોકોએ થોડું થોડું બધાએ કર્યું. આખા તાલુકાની વાત કરું, જિલ્લાની વાત કરું, એ કોઈ એવો નથી કે અન્ય નથી કર્યું. કેમ કે જો એ ન કરે તો બીજો આવીને એના રસ્તા બંધ કરી દે, એટલે એને ન કરવું પડે તો છતાં એને કરવું પડે. એટલે જેથી કરીને જે કંઈ જૂના રસ્તા છે એ કોઈને કંઈ અડચણરૂપ નથી. આ ભાઈને તો પર્સનલ વાંધો બીજો છે અને બતાવે બીજો, અને ગામમાં આખા ગામે જે જે હેઠે પારે કંઈ કર્યું હોય એ એ લોકો ન કરે તો એના રસ્તાય બંધ થઈ જાય, એટલે એને કરવું પડે. છતાં સરકારશ્રીઓના નિયમ મુજબ સરકારશ્રીઓને એમ થાય કે મારે આ બધું ગૌશરણનું કરવાનું છે તો એમાં અમારો કોઈ ઇનકાર ન હોય, કેમ કે લાગત જિલ્લો છે, તાલુકો છે, માળિયા તાલુકેથી લાગત લેતા આવે તો એમાં અમારું ગામ કે ઇનકાર ન કરે. પણ પર્સનલ કોઈ બીજો વાંધો હોય ને બીજા વાંધાના હિસાબે એ લોકો એમ કહે કે આનું પર્સનલ આ લોકોએ જ કંઈ કર્યું તો એનું ખોટું પડે, કેમ કે આખા તાલુકાએ કર્યું.